આપણે જેને રખોપા સોંપ્યા છે એ જ બિલાડીઓ અત્યારે દૂધ તળિયા ઝાટક કરી નાખે છે.
સબ્જી મંડીના વેપારની જેમ, શાક બકાલાના ભાવની જેમ શિક્ષકના ભાવ તોલ થાય.
તમામ લોકો પાસે ક્યાંક ને ક્યાંક કટકીનો કોક ને કોક નાનો કે મોટો એ કટકો ત્યાં સુધી પહોંચતો હોય છે. એટલે જ બધાના જે મોઢા છે ને એ સિવાયેલાને બંધ રહેતા હોય છે.
આ ટ્રસ્ટીઓનો આખો કમાવાનો ધંધો થઈ ગયો છે.
પટેલ ના થાય.
એક તો આશ્રમ શાળાની ગ્રાન્ટ ખાવાની વિદ્યાર્થીઓની,
આ ઉમેદવારે લેખિતમાં રજૂઆત કરી છે કે ભાઈ, મારી પાસેથી 17 લાખ રૂપિયા આ લોકો અત્યારે માગે છે.
આ શિક્ષકે નોકરી માટે આવ્યો એટલે પૈસાથી ચૂસવાનો. પછી જ્યારે પણ ચૂંટણીઓ આવે, જ્યારે પણ કોઈ પણ કાર્યક્રમ હોય ત્યારે મફતમાં આ બધાને વાપરવાના.
આ કહેવાય ને કે ભાઈ, આ છે ને સિસ્ટમ છે ને એમાં ભ્રષ્ટાચાર નથી, આ ભ્રષ્ટાચારની સિસ્ટમ છે.
નમસ્કાર, અમારી વિશેષ રજૂઆત ગર્જનાદ સાથે હું કિશન આપનું હાર્દિક સ્વાગત કરું છું. હર હંમેશ સરકારી નોકરીઓ, સરકારી ભરતીઓમાં થતા ગોટાળા, ગોબાચારી એની સામે yuvrajsinh jadeja અવાજ ઉઠાવે છે. દર વખતે એમનો પ્રયત્ન એવો હોય છે કે એના મૂળ સુધી પહોંચાય, પરંતુ આ વખતે જે વાત આવી છે કે આશ્રમ શાળાની અંદર જે શિક્ષકોની ભરતી થાય છે, આશ્રમ શાળા એટલે કે અનુસૂચિત જાતિ, જનજાતિ, ઓબીસી માટે સરકાર દ્વારા અલગ અલગ વિસ્તારોમાં આશ્રમ શાળાઓ ચલાવવામાં આવે છે અને એની ભરતીની અંદર દાહોદના ધારાસભ્ય અને તેમના પિતા, ધારાસભ્યના જે પિતા છે એમના દ્વારા દીક્ષિત આખે આખું સેટિંગ બેસાડવામાં આવે છે, જેના વિડીયો ક્લિપ સાથે સ્ટિંગ ઓપરેશન કરી અને yuvrajsinh jadejaએ બહાર પાડ્યું છે કે આશ્રમ શાળાઓમાં કે પ્રકારની ભરતીની અંદર ગોબાચારી થાય છે.
બિલકુલ, તો વાત એ જ છે કે શાળા પ્રવેશોત્સવ, ગુણોત્સવ આવા અનેક તાઇફાઓ થાય છે, પણ સાચી શિક્ષણની સ્થિતિ અને ખાસ કિશન આદિવાસી વિસ્તારમાં તમે દર વખતે એવા દાવાઓ કરો છો કે આદિવાસી વિસ્તારનું ભણતર અહીં લઈ જવું છે, વાં પહોંચાડવું છે, પણ શું કામ આદિવાસી વિસ્તારમાં ભણતર ઊંચું નથી આવતું ને એનો આજે બોલતો પુરાવો છે તે સ્ટિંગ ઓપરેશન દ્વારા બહાર આવ્યો છે કે તમારા જ નેતા, તમારા પક્ષના ધારાસભ્ય આ પ્રકારના એના પિતા ધંધા કરે તો કોણ નહીં કરતું હોય સાહેબ?
બિલકુલ.
અને આશ્રમ શાળામાં આ પ્રકારની સ્થિતિ, યુવરાજસિંહ વધારે પ્રકાશ પાડશે, સીધી યુવરાજસિંહ સાથે વાત કરીશું. યુવરાજ, તમે એક સ્ટિંગ ઓપરેશન પણ જાહેર કર્યું ધારાસભ્યના પિતાનું, એટલે બહુ ગંભીર વાત છે કે ભાજપના ધારાસભ્યના પિતાનું કઈ રીતે આખું કૌભાંડ, ભ્રષ્ટાચાર કે જે ચાલતું હતું.
અત્યારે દાહોદના જે વર્તમાન ધારાસભ્ય છે એમના પિતાશ્રી છે આ. એટલે ચાલુ ધારાસભ્યના પિતાશ્રી જે આશ્રમ શાળા જે છે એ આશ્રમ શાળાના એ ટ્રસ્ટી છે અને એ જે છે એ આ ધારાસભ્ય અને એમના જે આ પિતાશ્રી છે આ એમની વાત અત્યારે આપણે કરી રહ્યા છીએ. અને જે આશ્રમ શાળા છે એ દર્શક મિત્રોને ખ્યાલ આવે કે ભાઈ દાહોદનું જે ચોસાલા છે, જ્યાં કેદારનાથ આશ્રમ શાળા આવેલી છે, જે કેદારનાથ મહાદેવનું જે મંદિર છે એની એક્ઝેક્ટ બાજુમાં છે આ. એટલે આ વિષયની આપણે આજે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. તેમાં જે ઉઘરાણાની વાત જે આવી રહી છે, જેનું સ્ટિંગ ઓપરેશન અત્યારે તમે કદાચ સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, એ છે આ ભાઈશ્રીનું જે ટ્રસ્ટી છે. અને આ જે ટ્રસ્ટી છે એ વર્તમાન ધારાસભ્યના પિતાશ્રી છે અને નામ છે બચુભાઈ એન કિશોરી, અને વર્તમાન 132 દાહોદ વિધાનસભાના ચૂંટાયેલા ધારાસભ્ય કનૈયાલાલ કિશોરીના પૂજ્ય પિતાશ્રી છે. એટલે કે ધારાસભ્યના જનક એ ભ્રષ્ટાચારના જનક બની ગયા છે. આપણે વાતો બહુ મોટી મોટી કરીએ છીએ કે આપણે ચોકીદાર છીએ, પણ સાહેબ અહીંયા ચોકીદાર જ ચોર છે. આપણે જેને રખોપા સોયપા છે એ જ બિલાડીઓ અત્યારે દૂધ તળિયા ઝાટક કરી નાખે છે. કેમ કે બિલાડીને તમે દૂધના રખોપા સોંપો તો ત્યાં કશું જ કાંઈ વધે નહીં. હવે વિચારો કે જ્યાં શિક્ષક ભરતી માટે 17 લાખ રૂપિયા લેવામાં આવતા હોય, ત્યાં એ બાળકોને કઈ પ્રમાણિકતાના પાઠ કે કઈ ઈમાનદારીના પાઠ આ શિક્ષક ભણાવતા હશે?
ભણાવો.
અને આ સંચાલકો એની પાસેથી અપેક્ષા રાખતા હશે કે અમારા આદિજાતિના બાળકોને વર્તમાનમાં આ જે શિક્ષકો છે એ પાઠ ભણાવે, પણ કે ના.
એવું મોડેસ ઓપરેન્ડી શું હતી તમામ લોકોને જાણવું છે, કઈ રીતે ભરતી થતી હતી, મોડેસ ઓપરેન્ડી શું હતી અને કેટલા રૂપિયાનું ભ્રષ્ટાચાર અંદાજિત આને કરી નાખ્યો છે.
હા
જો આનો આંકડો તો કંઈ મળે એમ જ નથી, કારણ કે વીડિયો આવ્યો.
કારણ કે દર વર્ષે એક કે બે શિક્ષક લેવાના થતા જશે આશ્રમ શાળામાં.
હા, ચોક્કસ. પણ એવું જ હોય છે કે જ્યારે જ્યારે કાયમી શિક્ષકોની ભરતી આવે ત્યારે આશ્રમ શાળામાંથી શિક્ષકો નીકળી અને એ કાયમી શિક્ષક તરીકે ભરતી કરતા હોય.
હમ
અહીંયા બે પોસ્ટ હોય, એક વિદ્યા સહાયકની 1 થી 8ની અને એક શિક્ષણ સહાયકની પોસ્ટ હોય છે 9 થી 12ની.
હમ
આમાં અલગ અલગ વિષયોની ભરતી હતી. 1 થી 8માં અંદર જોવા જઈએ તો 1 થી 5 માટેના શિક્ષકોની ભરતી હતી અને 6 થી 8માં મેથ્સ અને સાયન્સ એટલે કે ગણિત વિજ્ઞાનના શિક્ષકોની ભરતી હતી. જે પૈસા માગવામાં આવ્યા છે એ ગણિત વિજ્ઞાનના શિક્ષક પાસે માગવામાં આવ્યા છે. અને જે અત્યારે જે વિડીયોની અંદર જે આપણે જેની વાત કરી રહ્યા છે એ જ વ્યક્તિ એની પાસેથી 17 લાખ રૂપિયાની માંગણી કરે છે પહેલા પહેલા, અને 17 લાખ રૂપિયાની માંગણી કરે છે અને 17 લાખ રૂપિયા જે છે જો એ વ્યક્તિ પાસે વ્યવસ્થા થાય એમ નથી તો આ આશ્રમ શાળાની મંડળીઓ ચાલે છે, એ મંડળીઓમાંથી આ જ શિક્ષકને એ લોકો એટલે કે જે આ અત્યારે જે સંસ્થા ચાલે છે એ જ સંસ્થા ટ્રસ્ટીશીપ અંતર્ગત આમને લોન આપશે.
હમ લોન લે.
અને લોન પણ એને જ્યારે કહી શકાય કે પંચમહાલ આદિવાસી પ્રગતિ મંડળ ભાટીવાળા છે એ અંતર્ગત એને લોન પણ મળી જાય અને આ શિક્ષક આ લોન પણ ભરવાની. એટલે મોડસ ઓપરેન્ડી એવી છે કે 17 લાખ રૂપિયામાં નોકરી. છેલ્લે આ વિડીયો તમે જોશો એટલે બાર્ગેનિંગ કરવામાં આવે છે કે સાહેબ 17 લાખની તો વ્યવસ્થા નથી, કારણ કે અત્યારે 3 વિડીયો છે આપણી પાસે, તો એ ત્રણે ત્રણ વિડીયોમાં કહે છે કે તમે કેટલા આપી શકશો? એટલે ઉમેદવારના સાથી મિત્ર દ્વારા કહેવામાં આવે છે કે ભાઈ અમે 10 લાખ આપી શકું, તો કે ભાઈ 10 લાખને થોડુંક રાખો વધારે, એટલે કે 12 લાખ.
વધારે રાખ.
છેલ્લે અંતે જ્યારે ડીલ નક્કી થાય છે ને ત્યારે આ 5 મિનિટના વિડીયોમાં તમે જોઈ શકશો કે 12 લાખ રૂપિયાની અંદર આ ડીલ નક્કી કરવામાં આવે છે અને કહેવામાં આવે છે કે ભાઈ આને હવે હાજર રિપોર્ટ આપી દો, 12 લાખ રૂપિયા આપે.
ટૂંકમાં જ્યાં ભણતર થાય, જ્યાં બાળકનું ભવિષ્ય નક્કી થાય, ત્યાં સબ્જી મંડીના વેપારીની જેમ શાક બકાલાના ભાવની જેમ શિક્ષકના ભાવ તોલ થાય, આ પ્રકારની સ્થિતિ.
વેચાતો શિક્ષક લેવાનો, વેચાતો શિક્ષક લેવાનો.
એટલે વેચાતા શિક્ષક, આ પ્રકારની સ્થિતિ આપણી.
એટલે વેચાતો શિક્ષક લેવાનો છે ને, જેને આપણે કહીએ છીએ ને શિક્ષણનું મંદિર એટલે શાળા, અને આ જ શાળાની અંદર આપણે ભક્તો કયો કે પૂજારી કયો તો જે કેવું એ ગણી શકાય એમ છે, પણ અહીંયા જ આપણે વેપાર ચલાવીએ છીએ, આ હકીકત છે.
હમ
અને હું જરા પણ આમાં વાતમાં અતિશયોક્તિ નથી કરતો કે આ પહેલી વખત બન્યું છે એવું તો છે જ નહીં.
હમ હમ
દરેક જગ્યાએ દરેક આશ્રમ શાળામાં આ જ પ્રકારે ભરતી થાય છે.
ટ્રસ્ટી હોય એમની ચલાવે જ છે.
હા, આશ્રમ શાળા બધી જ આ પ્રકારે ચાલે છે. પણ અહીંયા સૌથી મોટી ચોંકાવનારી જો કોઈ વાત હોય ને તો એ છે જનતાના જે સેવક છે, જે જનપ્રતિનિધિ છે, જેને ખરેખર દારોમદાર છે, જેની ઉપર દાયિત્વ છે કે તમારે આ ભ્રષ્ટાચારને અટકાવવાનો છે.
હમ
પોતાના સમાજનો બાળક શિક્ષણથી વંચિત ન રહે અને પોતાના સમાજનો બાળક એ શિક્ષણથી આગળ વધે, જે છેલ્લી હરોળમાં છે એ પહેલી હરોળ સુધી પહોંચી શકે શિક્ષણથી, તો એ દાયિત્વ માટે એને જન એટલે કે સામાન્ય જનતા છે એને પ્રતિનિધિત્વ આપ્યું છે વોટથી, અને એ વોટથી જેને પ્રતિનિધિત્વ આપ્યું છે એના જ પિતાજી આ રીતે પોતાની આશ્રમ શાળાની અંદર પૈસા લઈને નોકરી આપે છે. એટલે તમે વિચારો આ વેપલો કેવડો મોટો છે.
યુવરાજસિંહ ભારતીય જનતા પાર્ટીનો ધારાસભ્ય છે અને તમે આખું બહાર પાડ્યું નહીં. ના વ્યક્તિ કોંગ્રેસનો કે આમ આદમી પાર્ટીનો હોય તો કેટલી એજન્સીઓ તૂટી પડી હોય અત્યારે.
અત્યારે હું માનું છું કે અત્યારે કદાચ ઈડીની રેડ પણ પડી ગઈ હોય, સીબીઆઈ પણ પહોંચી ગઈ હોય,
અને રાજ્યનું સૌથી મોટું
લોકલ પોલીસ ક્રાઇમ બ્રાન્ચ છે આપણી તો પહોંચી જ જાય, એટલે બધા જ આવી જાય.
હમ
અને ભારતીય જનતા પાર્ટીએ તો ધરણા પ્રદર્શન દેખાવો ચાલુ કરી દીધા હોય અને કંઈ કહેવામાં કે રાજીનામું માંગવામાં આવતું હતું તો એ આશ્રમ શાળા છે એને બેન કરવાના અત્યારે ક્યાંક ને ક્યાંક પ્રદર્શનો થઈ રહ્યો, આ બધું જ થઈ રહ્યું હોય.
હમ
પણ અહીંયા ભારતીય જનતા પાર્ટીના ચાલુ ધારાસભ્યના પિતાશ્રીની આ આશ્રમ શાળા છે એટલે હજી સુધી કોઈ પ્રકારના એક્શન લેવામાં આવ્યા નથી. અમે તો એ જ કહીએ છીએ કે ભાઈ વર્તમાન ધારાસભ્યશ્રી છે તો તમે એક્શન લો, આ તમારી સામે શાળા છે. અને એવું બિલકુલ નથી કે ભાઈ આ ધારાસભ્યશ્રી અહીંયા ઉપસ્થિત નથી, આ રહ્યો અમારી પાસે બોલતો પુરાવો, દેખતો પુરાવો.
છે, હાજર જ હતા ત્યાં.
હા, હાજર જ હતા. અહીંયા કહી શકાય કે ધારાસભ્યશ્રીની ગાડી પડી જ છે, ધારાસભ્યશ્રી પણ એક સમયે ત્યાં હાજર હતા. અને જે ઉમેદવાર મિત્ર છે એ ઉમેદવાર મિત્રે મને જ એવું નથી કે ખાલી જાણ કરી છે, હું તમને ખાલી નામ લઉં છું, તમે સાંભળજો.
હમ
આ ઉમેદવાર મિત્રએ આ જ્યારે રૂપિયા માંગવામાં આવતા હતા ત્યારે પેલી વહેલી રજૂઆત એને કરી છે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર દાદા પાસે.
હમ
ત્યારબાદ બીજી રજૂઆત કરવામાં આવી છે ગુજરાતના શિક્ષણ મંત્રી આદરણીય કુબેર ડિંડોર પાસે.
હમ
ત્યારબાદ આદિજાતિ વિકાસ ના જે અત્યારે મંત્રી કુંવરજીભાઈ હળપતિજી છે એની પાસે.
યસ.
ત્યારબાદ આદિજાતિ વિકાસ કમિશનર જેના છે આઈએસ છે જેપી ગુપ્તા સાહેબ, એની પાસે. આશ્રમ શાળા અધિકારી જે છે આઈએસ મિત લોઢા, એની પાસે આ ઉમેદવારે લેખિતમાં રજૂઆત કરી છે અને અમુક પત્રકાર મિત્રોને સહિત મારા જેવા લોકોને પણ આને લેખિતમાં રજૂઆત કરી છે કે ભાઈ મારી પાસેથી 17 લાખ રૂપિયા આ લોકો અત્યારે માગે છે.
કે પૈસા
હવે ભરતી પ્રક્રિયા છે ને એ ટ્રાન્સપરન્ટ છે, પણ જ્યારે નિમણૂક આપવાની થાય ને ત્યારે આ લોકો પૈસા માગે છે. એટલે કે જ્યારે નિમણૂક આપવા ઓર્ડર આપવાનો થાય, તમારે હાજર કરવાનો ઓર્ડર આપવાનો થાય ત્યારે સ્પષ્ટ કહેવામાં આવે છે.
તેમને તમે ભરતી પ્રક્રિયાને ટ્રાન્સપોર્ટ કઈ રીતે કહી શકો? 17 લાખ રૂપિયા લીધા પછી ટ્રાન્સપોર્ટ બાપુ કઈ રીતે થાય?
આમાં છે ને જે મેરિટ કાઉન્ટ થાય છે એ ટેટ અને ટાટનું મેરિટ અને પ્લસ ત્યાં ઇન્ટરવ્યુનું મેરિટ જ્યાં છે એ રીતે મેરિટ ઉપર આ બેઝ ભરતી હોય છે.
તો પછી પૈસા કેના લેવાના?
પૈસા એ જ્યારે કોઈ વ્યક્તિ મેરિટમાં પણ ઇન થાય ત્યારે સંસ્થામાં હાજર કરવા માટે પૈસા લેવાના છે કે તમારે જો ભાઈ આશ્રમ શાળાની અંદર નોકરી કરવી છે તો આ તમારે પૈસા દેવા પડશે તો જ તમને હાજર કરીએ, નહીતર ના કરે.
હાજર કરવાના સંસ્થામાં.
એટલે મેરિટ પ્રમાણે પાસ થઈ ગયો ને મેં પૈસા ના આપ્યા
એટલે દીક્ષિત, આ આખો કમાવા
તો હાજર જ ન કરે, તમને રિપોર્ટ જ ન આપે, હાજર રિપોર્ટ જ ન આપે, તમને નિમણૂક પત્ર જ ન આપે.
આ ટ્રસ્ટીઓનો આખો કમાવાનો ધંધો થઈ ગયો છે. એક તો આશ્રમ શાળાની ગ્રાન્ટ ખાવાની વિદ્યાર્થીઓની, પર વિદ્યાર્થી જે ગ્રાન્ટ આવે પણ.
જી
અને મને યુવરાજસિંહ જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી કે આશ્રમ શાળામાં જે કોઈ આશ્રમ શાળાઓ હોય છે એમાં અનુસૂચિત જાતિ, જનજાતિ કે બક્ષી પંચ, એની સરકારમાંથી તો છોકરા દીઠ ગ્રાન્ટ આવે જ છે, પણ એ છતાંય ફીના ઉઘરાણા થાય છે પાછા અલગથી.
જી. સમાજ કલ્યાણમાંથી ગ્રાન્ટ આવે છે અને આદિજાતિ મદદ વિકાસ અધિકારીની જે બિરસા મુંડા ખાતે કચેરી છે ગાંધીનગર, એ આદિજાતિ મદદ કમિશનર પણ એને ગ્રાન્ટ આપે છે.
હા, એમાંથી ગ્રાન્ટ અને પાછી છોકરાઓ પાસેથી હોસ્ટેલ ફી, બોસ્ટેલ ફીના એ બધું લેવાનું.
હોસ્ટેલ ફી ને એ બધું તો લેવાનું જ છે, એ બધું જ લેવાનું છે.
એટલે આ રાજ્યનું સૌથી મોટું કૌભાંડ છે અને આ બધા ટ્રસ્ટીઓ કરે છે ટોટલી
હા, અને
આ બીજા પુરાવા છે.
આશ્રમ શાળાઓના.
શું છે બાપુ?
આ આદરણીય કુબેરભાઈ ડિંડોર છે આપણા, જેની અત્યારે ધારાસભ્ય, દાહોદ ધારાસભ્યની જેને વાત કરી રહ્યા છે એ પણ ચાલે છે કિશોરીલાલ, અને બીજા અન્ય ધારાસભ્યો પણ એમની સાથે જ ઉપલબ્ધ છે, સાથે જ ઊભા છે.
કિશોરીભાઈ. હમ હમ
એટલે એ ધારાસભ્ય અને કુબેરભાઈ ડિંડોરને પણ કહેવા માગીએ છીએ કે તમે પણ એ કહી શકાય કે રિઝર્વેશન સીટ ઉપરથી આવો છો, જ્યાં તમારે આદિવાસીના બાળકોનો ખરેખર વિકાસ કરવાનો છે, પાછલી પારીએથી લઈને આગલી પારી સુધી મૂકવા માટે એનું ઉત્થાન કરવાનું છે, તો તમારા જ સમાજના અને તમારા સાથે રહેલા સાથી ધારાસભ્ય આ પ્રકારના કૌભાંડ સાથે સંકળાયેલા હોય ત્યારે તમારે ખરેખર એની ઉપર એક્શન લેવા જોઈએ.
હમ ભલું કરવાનું.
કેમ કે આ ફક્ત શિક્ષણ વ્યવસ્થાનું દૂષણ નથી, આ તમારા સમાજના બાળકોમાં શિક્ષણ નથી પહોંચતું અને તમારા વિસ્તારના બાળકો શિક્ષણથી વંચિત રહે છે એના માટેનો બોલતો પુરાવો છે.
હમ
જો તમે પાકસાફ અને ઈમાનદાર શિક્ષણ મંત્રી હશો તો અમે ચોક્કસપણે કહીશું કે તમે એની ઉપર તાત્કાલિક એક્શન લેશો. બાકી તમે પણ કહેવાય કે ભાઈ જે વાતુના જે રીતે વડા થાય છે કે આપણે વિશ્વગુરુ બનવું છે, પણ યાદ રાખજો કે આ રીતે ભ્રષ્ટાચારથી શિક્ષકોની ભરતી કરી ક્યારેય પણ તમે વિશ્વગુરુ નથી બની શકવાના. આપણે શિક્ષકોને ગુરુની ઉપમા આપીએ છીએ. ગુરુ દ્રોણ, કૃપાચાર્ય, આપણે કૌટિલ્ય, આ બધાને આપણે અલગ અલગ ઉપમાઓ આપીએ છીએ. આપણે એવું કહીએ છીએ કે કૌટિલ્યની ભાષામાં કે કહી શકાય કે ગુરુઓની ભાષામાં કે શિક્ષણ કભી સાધારણ નહીં હોતા, પ્રલય ઓર નિર્માણ ઉસકી ગોદ મેં પલતા, આવી વાતો કરીએ છીએ.
ગોદ મેં પડતા.
પણ જે શિક્ષક જ ખુદ ભ્રષ્ટાચારથી,
લાચાર છે બિચારો કે 17 લાખ દેવાના, ટેટ ટાટ બધું પાસ કર્યા, મેરિટ, પછી હાજર થવાના 17 લાખ દેવાના.
હા, બધું પાસ કર્યું છે છતાં પણ હાજર થવાના 17 લાખ દેવાના.
અને બાપુ મને ખબર છે કે આશ્રમ શાળાઓ અને ગ્રાન્ટેડ શાળાઓ, આમાં ટ્રસ્ટી નક્કી કરે શિક્ષક તરીકે કોનો લેવો હોય.
યસ,
જિલ્લામાં દાખલા તરીકે 50 શિક્ષક આવ્યા હોય તો પછી એમાં સેટિંગો લાગે, એમાં ફોન થાય કે ફલાણા શિક્ષક તમારે આ જિલ્લામાં આવ્યા છે તો વિનંતી છે કે તમે એની, એટલે દીક્ષિત આ લાચારી છે, આ લાપરવાહી છે કે તારે બધી જ મૂલ્યાંકન પરીક્ષાઓ પાસ કર્યા પછી જવાનું.
એમને આ પત્ર તો બધે લખ્યા, પત્રો તો બધે લખાઈ ગયા કિશન, કંઈક જવાબ તો આવ્યો હોય છે ને?
કશો જ કોઈ જગ્યાએ કોઈ પ્રકારનો જવાબ ન તો જનપ્રતિનિધિ, ન તો કહેવાય કે અધિકારીઓ, કોઈ જ પ્રકારના આમાં લોકો જવાબ નથી આપતા. જે ખરેખર જેને એક્શન લેવાવી જોઈએ. મેં તમને પહેલા જ કીધું, ખરેખર આપણે જેને જવાબદારી સોંપી છે કે રખોપા કરવા માટેની, પણ એ જ લોકો આની સાથે ભાગ બટાઈનો ભાગીદાર હોય છે. તમામ લોકો પાસે ક્યાંક ને ક્યાંક કટકીનો કોક ને કોક નાનો કે મોટો એ કટકો ત્યાં સુધી પહોંચતો હોય છે. એટલે જ બધાના જે મોઢા છે ને એ સિવાયેલા ને બંધ રહેતા હોય છે. અમે એવા અમુક પ્રમાણિક અધિકારીઓને જાણીએ છીએ કે જે આ પ્રમાણિક અધિકારીઓ સુધી આ વાત પહોંચે તો કદાચ એક્શન લેવાય. અમે ત્યાં સુધી પણ પ્રયત્ન કર્યા છે, પણ આ જે કહી શકાય કે નિષ્ઠુર તંત્ર કયો
કારણ શું? ધારાસભ્યના પિતા છે એટલે?
વગદાર વ્યક્તિ છે, અને આપણે ત્યાં જે ન્યાય છે એ ન્યાય કઈ રીતે થાય છે કે ન્યાય નીતિ સૌ ગરીબને, મોટાને સૌ માફ, આ રીતે ન્યાય થાય છે.
હમ હમ હમ
એટલે કે કાયદો બધા માટે સરખો નથી. અહીંયા ગુજરાતમાં તો નથી જ, કહેવામાં ખાલી એવું છે કાયદો બધા માટે સમાન છે, પણ કોઈ વગદાર વ્યક્તિ છે જેમાં એની પાસે કાં તો આર્થિક વગ છે કાં તો રાજકીય વગ છે, તો એ વ્યક્તિને એનું જે પણ કદાચ સ્વાર્થ સાધવું હોય ને એ બધો જ સધાય છે, બધા જ પ્રકારનો સ્વાર્થ સધાય છે.
હમ
અહીંયા નોકરી લેવી છે, જો તમારી પાસે 17 લાખ રૂપિયા છે અને જો રાજકીય ઓળખાણ છે તો તરત જ તમને નિમણૂક મળી જવાની છે. અહીંયા તમે ગમે એટલા કદાચ કેન્ડિડેટમાં, કદાચ આ 11મો કેન્ડિડેટ હોય તો પણ એને પેલા કેન્ડિડેટ તરીકે નિમણૂક આપવી હોય તો પણ મળી શકે.
આ નેતાઓની અને એમના સાથે જોડાયેલા લોકોની એક દીક્ષિત ટેવ પડી ગઈ છે બાપુ, કે સાથે રહેલા લોકોને ચૂસો. આ શિક્ષકે નોકરી માટે આવ્યો એટલે પૈસાથી ચૂસવાનો, પછી જ્યારે પણ ચૂંટણીઓ આવે, જ્યારે પણ કોઈ પણ કાર્યક્રમ હોય ત્યારે મફતમાં આ બધાને વાપરવાના, સેવાઓ લેવાની.
સેવાઓ લેવાની બધી
એટલે આ સાલી સિસ્ટમ તો જો બની છે ગુજરાતની, હે, કે તમે બધી જ રીતે તમે ટકોરા બંધ છો એ છતાંય તમારે લૂંટાવાનું. એકવાર નહીં, તમારે વારંવાર લૂંટાવાનું આવા લોકો માટે. આ ધારાસભ્યો બે પક્ષના, કોંગ્રેસવાળાએ પોતાની સહકારી સંસ્થાઓ વાપરે છે જ્યારે ચૂંટણી આવે ત્યારે, પોતાની શાળા વાપરે, પોતાના શિક્ષકોને વાપરે.
બે પક્ષના છે જ.
ભાજપ પાસે જો કોઈ આવી સંસ્થા હોય, ઉત્તર બુનિયાદી હોય, આશ્રમ શાળા હોય, કે પછી અનુસૂચિત જાતિ જનજાતિ ગ્રાન્ટેડ XYZ, અને બધા પાસે છે.
હા,
એવું નથી કે ખાલી ભાજપ, કોંગ્રેસ પાસે અઢળક સંસ્થાઓ છે અને ભાજપ પાસે અઢળક સંસ્થાઓ છે. હજી આમ આદમી નવી નવી છે એટલે એનો મેળ પડ્યો નથી, હજી મેળ નથી પડ્યો, પણ
હજી મેળ નથી પડ્યો.
તમે જરાક અરવિંદભાઈ મોડો દિલ્હીમાં કહેજો કે તમે મેળ પાડો તો આપણે એના ગોઠવાઈ જાય.
જેની પાસે છે એ વાપરી લે જે છે.
આમાં ખરેખર કેવું છે કે શિક્ષણ વ્યવસ્થામાં તો ખરેખર હું એવો પ્રયત્ન કરું જ છું કે આ શિક્ષણ વ્યવસ્થા છે ને ખરેખર ક્લિયર થાય, જે પણ દૂષણ છે, જે પણ ત્રુટીઓ છે, જે પણ ખામીઓ છે, આ બધી ત્રુટીઓ, ખામીઓ, દૂષણો છે અને આ દૂષણ દૂર નહીં થાય તો દર્શકભાઈ, દીક્ષિતભાઈ યાદ રાખજો કે આની અંદર જો સડો આવ્યો ને તો આ ઉદ્દયની જેમ આ સિસ્ટમને ખોરીને ખાઈ જશે.
સડો આવી ગયો, છડો આજથી નહીં 50 વર્ષથી છે ભાઈ.
સડો આવી ગયો છે, 50 વર્ષથી છે અને દૂર કરવો પડશે.
શિક્ષકો ચૂંટણીઓમાં શું કરે?
એમને દૂર કરવાનો રસ્તો શું? અદાણીને આપી દઈએ એરપોર્ટ, જેમ અમદાવાદનું અદાણીને આપી દીધું, 100% ક્લિયર થઈ ગયું, એમ શાળાઓ કાલ અદાણીને દઈ દો બાપુ, પછી તમે જોઈ લ્યો.
આ દૂર ના, એમાંય લીકેજ તો છે જ ને. તમે પણ જોયું તો થોડા દિવસ પહેલાના વિડીયોમાં આ એરપોર્ટમાંથી લીકેજ થતું હતું અને ત્યાંના એક વ્યક્તિએ, જાગૃત વ્યક્તિએ લાઈવ પણ કર્યું હતું. એટલે ત્યાં પણ લીકેજ તો છે જ, પણ એ લીકેજ કરી ઘણી વખત બહાર નથી આવતું. એટલે પ્રાઇવેટનું જે લીકેજ હોય છે એ બહાર નથી આવતું.
યસ,
પણ બાપુ આમાં શિક્ષકોનો એટલો વાંક છે, એનું કારણ છે શિક્ષકો બિલકુલ ટ્રસ્ટીઓને સરેન્ડર થઈને પછી બધા કામ કરે છે.
હા, હું બંને તરફી એમ કહું છું, એવું કારણ. યસ,
ઘરે ઘરે જઈને વોટ કોને અપાવવા બાપુ નક્કી થાય છે આ બધી સંસ્થાઓમાંથી.
તમામ અધિકારીઓ સરકારી એજન્ટ બનીને કામ કરે છે એ વાત સાથે હું પણ સંપૂર્ણ સહમત છું. કેમ કે અધિકારીઓ જે છે એ અધિકારીઓ ક્યાંક ને ક્યાંક ચાપલુસી કરવામાં, પગચુંબી કરવામાં, ક્યાંક ને ક્યાંક એને પ્રમોશન જોતા હોય, ક્યાંક ને ક્યાંક બઢતી જોતી હોય, ક્યાંક ને ક્યાંક બદલી જોતી હોય. એટલા માટે આ અધિકારીઓ આ પ્રકારના કામમાં સરકાર જેની પણ હોય, એટલે કે સત્તા પક્ષ, એની સાથે રહીને કામ કરે છે.
રાજકીય મત ચૂંટણી પંચની પરચી વેચવાની બદલે રાજકીય પક્ષોની પરચી વેચી આવે છે અને પછી તો આવા ટ્રસ્ટીઓ તમને મન થાય એવા પૈસા ઉઘરાવાના છે.
અને આ આશ્રમ શાળા ટ્રસ્ટથી જ ચાલતી હોય છે. આપણે ટ્રસ્ટીઓનો અત્યારે જોઈએ છીએ તો ટ્રસ્ટીઓનો પણ રાફડો ફાટ્યો છે અને ટ્રસ્ટી બનવા માટે પણ રૂપિયાઓ આપવામાં આવે છે, આપવા પડે છે.
હા હા,
તો જે વ્યક્તિ રૂપિયા આપીને લાગ્યો હોય એ તો પછી રૂપિયા કવર જ કરવાનો ને.
કવર જ કરવાનો.
એટલે આ વ્યક્તિ, એટલે કે જેને આપણે શિક્ષણના કહી શકાય શિક્ષક
અને એના કરતા
એમ તો તમે ધારાસભ્ય બનવા જાવ બાપુ, ઓફિશિયલી કેટલા વાપરવાના હોય, 5-25 લાખની છૂટ હોય, કેટલા કરોડ થાય છે તમને ખબર છે ને?
બનવા, હા, મેં તો હમણાં જોયું છે બધી જગ્યા,
ધારાસભ્ય બનવા હાટું કરોડો સિવાય થાય ધારાસભ્ય બનવા હાટું?
વાવમાં કરોડો રૂપિયા વાપરા બંને એક
બધી જ જગ્યાએ.
બે એરપોર્ટ છે.
હું એમ કહું છું, કોઈ પણ વિસ્તારમાં ધારાસભ્ય બનવું હોય એટલે તમારે કરોડો રૂપિયા વેરવા જ પડે બધી જ જગ્યાએ.
હા, બાકી ચૂંટણી પંચ તો
અને પાછા કહેવાનું શું, હું સેવા કરવા આવ્યો.
હા હા
હા, હું સેવા કરવા આવ્યો છું, પાછો હોય પોતે ગરીબ, એવું પાછું કે દેખાડવાનું.
હા, કે ગરીબ કે હું ગરીબનો દીકરો, ગરીબની દીકરી છું.
હા,
એટલે આ પ્રકારની સ્થિતિ છે ને સુધારવાનું પેલા શરૂઆત તો આપણે કરવી પડશે ને.
આ ભ્રષ્ટાચારને કે આ પ્રકારની સિસ્ટમને સુધારવા માટે કોઈ પેલું પગથિયું જો કોઈ તો શિક્ષક છે. પણ શિક્ષક જ જો ભ્રષ્ટાચારથી લાગે તો પછી બીજા પાસે તો અપેક્ષા શું રાખવાની?
અને એ શું ભણાવવાનું બધી છોકરાને?
જે ખુદ ઈમાનદારીના, આ કોઈ ઈમાનદારીના પાઠ તો ભણાવી નથી શકવાનો કે પ્રામાણિકતાના પાઠ તો ભણાવી નથી શકવાનો.
બિલકુલ નહીં.
પછી એ એવું કહેશે કે બહાર ગયા એ વસૂલ મારે ક્યાંથી કરવાના?
હા, એ એવું કહેશે. યસ, એ જ દિશામાં દોરવાનો છે.
એ એનો મગજ તો એ દિશામાં કામ ક્યાંક હું પાર્ટ ટાઈમ કરી લઉં, ક્યાંક ટ્યુશન કરાવી લઉં, આ છોકરાને ઘરે બોલાવીને ભણાવી લઉં, કારણ કે એને તો 12 લાખ ગયા એ કવર કરવાની વાત છે.
હા, ચોક્કસપણે. એટલે આ કહેવાય ને કે ભાઈ આ છે ને સિસ્ટમ છે ને એમાં ભ્રષ્ટાચાર નથી, આ ભ્રષ્ટાચારની સિસ્ટમ છે. કારણ કે
દીક્ષિત, આજે એક આપણે સરવાળો કાઢીએ ને તો 182 પ્લસ 26 ને પ્લસ 11, આમાંથી 70% લોકો આશ્રમ શાળાઓ ગ્રાન્ટેડમાં સહકારમાં ક્યાંક ને ક્યાંક હોદ્દાઓ લઈને બેઠા છે. 30% જેવા હશે જે ક્યાંય નહીં હોય, બાકી 70-80%નું રાજકારણ જ એના ઉપર ટકેલું છે ભાઈ. તારી 10 આવી સંસ્થાઓ ચાલતી હોય વિસ્તારમાં એટલે વાત પતી ગઈ, તને કોઈ ના હરાવી શકે ભાઈ.
અને આ વ્યક્તિની અત્યારે 5 સંસ્થા વર્તમાનમાં ચાલુ છે.
એનો ફૂલ ઉપયોગ કરવાનો.
આ ધારાસભ્યની.
આ ધારાસભ્યની જ આપણે એના પિતાશ્રી છે, એ પિતાશ્રીની અત્યારે ધારો કે આ ચાલે છે કે પંચમહાલ આદિવાસી પ્રગતિ મંડળ કાઠીવાડા, તો એના અંતર્ગત 5 આશ્રમ શાળાઓ ચાલે છે અલગ અલગ.
હા, આ બધું આખું એક ગણિત છે ભાઈ રાજકારણનું. બાકી તું મને એમ કે
એટલે 5 આશ્રમ શાળા તો એક આ ધારાસભ્યના પિતાશ્રીની જ છે એમ ટૂંકમાં.
બીજી હાઈસ્કૂલો હશે ગ્રાન્ટેડ, અને બાકી તને એવું લાગે કે આ કોઈને સેવા કરવામાં રસ છે?
આ લોકોને સેવામાં.
આનાથી શું છે કે ડેટા મળે, ગામે ગામના છોકરાઓ મળે, કનેક્ટ થવાય અને એ સેવાના માધ્યમથી.
અરે ડેટા બેટા ભલે લઈ લે, પણ આ છોકરાઓના ભવિષ્યને રમે તો તમે કેની વાત કરો? ક્યાં ન્યાયની વાત કરો? ક્યાં ભણતરની? તમે આવીને મોટા મોટા દર વખતે આવીને દાવા કરી જાઓ કે અમે આ ભણાવીએ, અમે પ્રવેશ ઉત્સવ કરીએ, છોકરાઓ તે ચાંદલા નહીં કરો તો હાલશે ભાઈ, પણ તમે સારું શિક્ષણ આપો. તમે એવું કહો કે ભાઈ અમે સારું શિક્ષણ આપવા માટે બેઠા છે, આ ગુજરાત મેં બનાવ્યું દાવો જો કરતા હોય ને, તો આ સ્કૂલ પણ મેં બનાવી, સ્કૂલમાં ભણતા સરકારી સ્કૂલમાં છોકરો આઈએસ અધિકારી બને ને એવો મા બાપને કિશન જેની વિશ્વાસ આવશે ને કે હું આ સરકારી સ્કૂલમાં મૂકી દઉં.
અને તમે આ સેવાની ગુલબાંગો બંધ કરી દેજો હવે કે અમે આટલા વિદ્યાર્થી દીકરા દીકરીઓને ભણાવીએ છીએ. ભાઈ, તમે કોઈ તમારા ખિસ્સાના પૈસા નથી ભણાવતા રાજ્ય અને ના રાજ્ય સરકારની વિદ્યાર્થી દીઠ આશ્રમ શાળાઓમાં ગ્રાન્ટ આવે છે, ગ્રાન્ટીનેટ સ્કૂલોમાં ગ્રાન્ટ આવે છે, કન્યા છાત્રાલયોમાં ગ્રાન્ટ આવે છે.
અને ગુજરાતની જનતાના ટેક્સના પૈસા જ ભણાવો છો ભાઈ.
તમે તમારા બાપુજીનો એક રૂપિયો ઓછો નથી કરતા. તમે કદાચ એ આશ્રમ શાળાના સારા બિલ્ડિંગ બનાવ્યા છે તો એ ક્યાંકથી ને ક્યાંકથી પૈસા શેરવીને બનાવ્યા છે. તમે કોઈ તમારા બાપુજીનો તમારો રૂપિયો ઓછો નથી કરતા. ધારાસભ્યો, સંસદ સભ્યો એ બધા જ આ પ્રકારની સ્કૂલો, શાળાઓ ચલાવે છે અને ચૂંટણીમાં ભરપૂર ઘસી લ્યો છો તમે. જૂના વિદ્યાર્થીઓ
અને અહીંયા દીક્ષિતભાઈ જોવા જઈએ ને તો જનતાના જે રક્ષક છે ને એ જ આ શિક્ષણના ભક્ષક બનીને બેઠા છે.
એ જ ભક્ષક છે, એ જ ભક્ષક છે ભાઈ.
એના બાળકોને ખરેખર શિક્ષણ આપવાનું હતું એ જ સમયે એ લોકો વેપલો કરવા બેઠા છે. અત્યારે પણ તમે આ વિડીયો જે જોઈ રહ્યા છો ને એ વિડીયોની અંદર સ્પષ્ટ છે કે એને વેપલો જ કરવો છે.
વેપલો કરો
એને પોતાના બાળકને ભણાવવા માટે આ શિક્ષક નથી જોતા, એને પોતાની કમાણી કરવા માટે આ શિક્ષકો જોઈએ છે. એટલે પોતાનો સ્વાર્થ સાધવા હેતુસર જ આ બધું ચાલે છે. તમે જે આખી જે કહી શકાય પ્રસ્તાવના જે બાંધીને એ પ્રસ્તાવનાનો મૂળ હાદ જ આ છે.
એ મને હું જાણું છું આખી સિસ્ટમ
કેમ કે ટેક્સના પૈસા તમારા ને મારા છે, એમાંથી આ ગ્રાન્ટ મળે છે
બધેથી કટકી કરી લેવી, ગ્રાન્ટમાંથી, શિક્ષકમાંથી, ભોજનમાંથી, એક્સ વાય ઝેડ કંઈ છોડવું
બધી જગ્યાએથી.
તમે મધ્યાહન ભોજન જે આવે એમાંય કઈ બાકી રાખ્યું નતું.
નથી. અને પાછા
એમાંય કઈ બાકી નથી, હોસ્ટેલમાં કઈ બાકી નથી રાખતા.
ચૂંટણી સમયે આખી હોસ્ટેલના છોકરાઓને દોડાવે નોખા, સાહેબોને દોડાવે નોખા. આ બધી જ સિસ્ટમથી અમે બહુ સારી રીતે જાણીએ છીએ.
એટલે જે એક હેલ્થ, એજ્યુકેશન બે સિસ્ટમ એવી છે કે તમે એને જીવવા દો.
એને જીવવા દો, રહેવા દો.
આ ખ્યાતિ જેવા કાંડ થઈ જાય અમદાવાદની હોસ્પિટલમાં, માણસોના જીવ વયા જાય. તમે પીએમ જેવા યોજના બનાવી ને એમાં આ વડા તેવા ભાગી ગયા, ભાગી ગયા, તમારા સિસ્ટમમાં બગાડી દીધા.
અને બધું દીક્ષિત ક્ષણિક હોય છે.
આ હજી કોઈ નથી જાણતું.
રાજકોટ વાસીઓના આંસુ નથી સુકાણા, પણ ગેમ ઝોન પાછા ધમધમતા થઈ ગયા.
અરે એ બધું ગોયરું 133 ના જીવ લેનાર જયસુખના તમે મોદક તુલા તમે કરો છો
જયસુખની મોદક તુલા અને હજી એ રાજકોટવાસીઓ હજી એના બાળકોને શોધે છે ક્યાંક મળી જાય. આ ફરીથી ગેમ ઝોન ધમધમવા માંડ્યા. તમારા કરોડો રૂપિયાના ઇન્વેસ્ટમેન્ટ છે, ઇન્વેસ્ટરો રોજ આવે કે ભાઈ પાર્ટી ફંડ બોલો, બધું જ ટોટલી સિસ્ટમેટિક,
અને હપ્તા વગર ધમધીમાં એવું લાગે. ક્યાં ક્યાં ફાયર વિભાગમાં હજી નવા સાગઠિયા તૈયાર થઈ ગયા રાજકોટમાં, નવા ગઠિયા નવા સાગઠિયા તૈયાર થઈ ગયા, પાછા હપ્તાખોરી ચાલુ થઈ ગઈ.
બધું. પણ આખરે સિસ્ટમ સુધરે અને અધિકારીઓ થોડીક નૈતિકતાથી કામ કરે એ જ જરૂરી છે. અમારી વાત સાથે આપ સહમત છો તો કમેન્ટમાં જરૂરથી લખજો. જોતા રહેજો Newz Room, સબસ્ક્રાઈબ કરી લેજો, વધુને વધુ પ્રેમ આપતા રહેજો. નમસ્કાર.